સુરતના વિદ્યાર્થીનો કાર કાફલા વાયરલ વિડીયો મામલે આરટીઓએ ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કર્યા હતા. સુરતમાં વિદ્યાર્થીઓના લક્ઝરિયસ ફોર વ્હીલ કાર સાથેનો કાફલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વિડીયો મામલે સુરત આરટીઓએ ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કર્યાની વિગતો જાણવા મળી હતી. ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ નેવું દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. હવે આ કાર ચાલકો આગામી નેવું દિવસ સુધી વાહન હંકારી શકશે નહીં. જો વાહન હંકારતા ઝડપાશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. તે ઉપરાંત સુરત ડીઓએ ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પાઠવી બે દિવસમાં જવાબ આપવા માટે પણ કહ્યું હતું, જેમાં સ્કૂલ દ્વારા ડીઓને મૌખિક ખુલાસો કર્યો છે કે આ ફેરવેલ પાર્ટીમાં કારનો કાફલો સ્કૂલની બહાર થયો હતો, જેની જાણ અમને ન હતી. આ વિડીયો વાયરલ થતા અમને જાણ થઈ હતી તેવું શાળા દ્વારા ડીઓ કચેરીને જાણકારી આપી ખુલાસો કર્યો હોવાની વિગતો મળી હતી.
આવી ના શકે. જો લાયસન્સ એમને મળેલું હોય અને ઉપરાંત ભયજનક અથવા તો રોંગ સાઈડમાં કોઈ વાહન ચલાવતું હોય તો એનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાના અથવા તો સસ્પેન્ડ કરવાની કાર્યવાહી અત્રેથી ચાલવામાં આવે છે. વધુમાં આ મહિનામાં લગભગ ચોત્રીસ જેટલા તો ઓલરેડી લાયસન્સ સસ્પેન્ડ કરેલા છે અને છેલ્લા એક વર્ષમાં ત્રણસો છન્નું જેટલા લાયસન્સ સસ્પેન્ડ કરેલા છે અને ઉપરાંત જે લોકો પાસે લાયસન્સ નથી એવી પણ એક મોટી સંખ્યા છે. લગભગ કુલ સાતસો જેટલા લાયસન્સોની કાર્યવાહી કરવામાં આવેલ છે.
હમણાં જે શાળાના બાળકો બાબતમાં તો એ કે એને કઈ રીતની કામગીરી, કેટલા છોકરાઓ સાથે કામગીરી એને કરી?
એની લગભગ ઓગણીસ જેટલી ગાડીઓની વિગતો અમને પ્રાપ્ત થયેલી છે અને એના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
કેટલા દિવસમાં સસ્પેન્ડ કરવામાં આવે?
શરૂઆતના તબક્કામાં ત્રણ મહિના સુધી સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
ગાડીઓ ચાલતી દેખાય તો શું આ કાર્યવાહી?
જી.
ગાડીઓ ચાલતી દેખાય તો
હા, લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી અત્રેથી કરવામાં આવે છે.